મારી ચેહર તારું સપનું પૂરું કરશે, જગમાં કરશે નો રેણી કેણી જોઈ દુનિયા કરશે.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર કિંજલ દવેની ન્યૂઝ લઈને આવી ગયો છે મિત્રો. હાલ સોશિયલ મીડિયામાં મિત્રો કિંજલ દવેની જ વાતો થાય છે મિત્રો, ના પૂછવાની વાત છે મિત્રો. તમને ખબર જ છે કિંજલ દવેની હગાઈ થઈ ગઈ છે મિત્રો. તો તમે જુઓ, સોશિયલ મીડિયામાં મિત્રો કિંજલ દવેના એટલા વિડીયો વાયરલ થાય છે, ના પૂછવાની વાત છે મિત્રો. તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. અને રાકેશ બારોટે મિત્રો ગયા હતા મિત્રો. રાકેશ બારોટે કિંજલ દવે માટે જોરદાર ગીત ગાયું છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તમારા માટે લઈને આવી ગયો છે મિત્રો. અને આપણા વિક્રમ ઠાકોર બી ગયા હતા મિત્રો કિંજલ દવેના અવસરમાં મિત્રો. તો તમને આખો બતાવવાનો છે મિત્રો. જિજ્ઞેશ કવિરાજ કહેવા તો ગયા હતા મિત્રો. તો આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી ગુજરાતી અપડેટ આપણી ચેનલ પર દરેક કલાકારની આવે છે મિત્રો. તો તમે જુઓ વિડીયો અને કેવું ગાયું છે રાકેશ બારોટને ગીત એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને જણાવતી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર અપડેટ આવે છે મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો. આવી જ અપડેટ તમારા માટે દરેક કલાકારની લાયા જઉં. ચલો, વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જુઓ કિંજલ દવેનો વિડીયો અને કેવું ગમે.
મારી ચેહર તારું સપનું પૂરું કરશે, જગમાં કરશે નો રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલો. ચેહર તારું સપનું પૂરું કરશે, તારું જગમાં કરશે નો રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલો.